Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રનો ભાગ 3ના આઈએમપી ક્વેશ્ચન છે તે જોઈશું. લર્નિંગ બાય ઇમિટેશન કોણે દર્શાવ્યું? એ સ્કિનર, બી પાવલોવ, સી બાંદુરા કે ડી થોર્નડાઇક? જવાબ છે તેનો સી બાંદુરા. મોટિવેશનનો મુખ્ય હેતુ શું છે? એ દંડ આપવો, બી પ્રેરિત કરવું, સી રસ ઓછો કરવો કે ડી શિસ્ત જાળવવી? જવાબ છે બી પ્રેરિત કરવું. વિદ્યાર્થી વારંવાર ભૂલ કરે છે પરંતુ અંતે સાચું શીખી જાય, આ કઈ પદ્ધતિ? A insight, B memorization, C conditioning કે ડી ટ્રાયલ એન્ડ એરર? જેનો જવાબ છે D trial and error. Zone of proximal development, ZPD કોણે રજૂ કર્યું? એ વિગોત્સ્કી, બી વોટસન, સી ફ્રોઇડ કે ડી થોર્નડાઇક? જવાબ છે તેનો એ વિગોત્સ્કી. પોઝિટિવ રીઇન્ફોર્સમેન્ટનું ઉદાહરણ કયું? એ દંડ આપવો, બી સજા કરવી, સી ચૂપ રહેવું કહેવું અને ડી પ્રશંસા આપવી. જેનો જવાબ છે ડી પ્રશંસા આપવી. બાળકનો જન્મજાત વિકાસ કયા પરિબળને દર્શાવે છે? A environment, B heredity, C learning કે ડી ઇમોશન? જેનો જવાબ છે બી હેરિડિટી. મનોવિજ્ઞાન પ્રમાણે બિહેવિયર શું છે? એ અંદરનો વિચાર, બી ભાવના, સી પ્રતિક્રિયા કે ડી તર્ક? જેનો જવાબ છે સી પ્રતિક્રિયા. કોગ્નિટિવ ડેવલપમેન્ટ સ્ટેજ કોણે રજૂ કર્યા? એ પિયાજે, બી સ્કિનર, સી પાવલોવ કે ડી ફ્રોઇડ? જેનો જવાબ છે એ પિયાજે.
સારા શિક્ષકની પ્રથમ ગુણતા કઈ? એ થિયરી યાદ રાખવી, બી પ્રશ્નો ન સાંભળવા, સી વિદ્યાર્થીને સમજવા કે ડી કટ્ટર શિસ્ત રાખવી? જેનો જવાબ છે સી વિદ્યાર્થીને સમજવા. મેમરી વધારવા માટે સૌથી જરૂરી પરિબળ કયું? એ ભૂલ કરવી, બી પ્રેક્ટિસ કરવી, સી સ્ટ્રેસ લેવો કે ડી સજા ભોગવવી? જેનો જવાબ છે બી પ્રેક્ટિસ કરવી. વિદ્યાર્થીનું લેંગ્વેજ ડેવલપમેન્ટ કયા પર આધારિત છે? A imitation, B environment, C practice કે ડી આપેલ તમામ? જેનો જવાબ છે ડી આપેલ તમામ. લર્નિંગ કર્વ શું બતાવે છે? એ વિદ્યાર્થીનો ચહેરો, બી વિદ્યાર્થીના પ્રશ્નો, સી વિદ્યાર્થીની પ્રગતિ કે ડી વિદ્યાર્થીનું વર્તન? જેનો જવાબ છે સી વિદ્યાર્થીની પ્રગતિ. Child is a born learner આ કઈ વિચારસરણી છે? A constructivism, B behaviourism, C psychoanalysis or D conditioning? જવાબ છે એનો એ કન્સ્ટ્રક્ટિવિઝમ. ઇન્સાઇટ લર્નિંગ વિશે સાચું કયું? A trial and error, B રટણ, સી દંડ કે ડી અચાનક સમજ આવવી? જેનો જવાબ છે ડી અચાનક સમજ આવવી. ક્લાસ મેનેજમેન્ટમાં સૌથી મહત્વપૂર્ણ શું? એ નિયમો, બી ડિસિપ્લિન, સી સારું વાતાવરણ કે ડી આપેલ તમામ? જેનો જવાબ છે ડી આપેલ તમામ. લર્નિંગ બાય ડુઈંગ કઈ પદ્ધતિનો આધાર છે? A lecture, B project, C inquiry કે ડી રોટ મેથડ? જેનો જવાબ છે બી પ્રોજેક્ટ. શિક્ષણમાં ઇવેલ્યુએશનનો મુખ્ય હેતુ શું? એ વિદ્યાર્થીઓને ડરાવવું, બી પરિણામ જાહેર કરવું, સી અસરકારકતા તપાસવી કે ડી દંડ આપવો? જવાબ છે સી અસરકારકતા તપાસવી. ગ્રોથ કઈ પ્રકારનો ફેરફાર છે? એ ગુણવત્તાત્મક, બી ક્વોન્ટિટેટિવ, સી માત્ર માનસિક કે ડી વર્તનાત્મક?
જેનો જવાબ છે બી ક્વોન્ટિટેટિવ. પ્રોબ્લેમ સોલ્વિંગ મેથડમાં પહેલું પગલું કયું છે? એ માહિતી એકત્ર કરવી, બી સમસ્યા ઓળખવી, સી ઉપાય પસંદ કરવો કે ડી કાર્ય કરવું? જેનો જવાબ છે બી સમસ્યા ઓળખવી. Learning is a relatively permanent change in behaviour, આ વ્યાખ્યા કોની છે? એ પિયાજે, બી ફ્રોઇડ, સી બાંદુરા કે ડી સ્કિનર? જેનો જવાબ છે ડી સ્કિનર. રીઇન્ફોર્સમેન્ટ કયા વર્તનમાં વધારો કરે છે? એ નકારાત્મક, બી અસ્થિર વર્તન, સી સકારાત્મક વર્તન કે ડી અભાવ? જેનો જવાબ છે સી સકારાત્મક વર્તન. માઇન્ડ મેપિંગ ક્યાં ઉપયોગી છે? એ કોન્સેપ્ટ સમજવા, બી દંડ આપવા, સી ક્લાસરૂમ કંટ્રોલ કે ડી HW એટલે કે હોમવર્ક ચેક કરવા? જેનો જવાબ છે એ કોન્સેપ્ટ સમજવા. સ્કેફોલ્ડિંગ કોની થિયરી સાથે સંકળાયેલી છે? એ ફ્રોઇડ, બી વિગોત્સ્કી, સી સ્કિનર કે ડી પિયાજે? જેનો જવાબ છે બી વિગોત્સ્કી. લેંગ્વેજ ડેવલપમેન્ટની શરૂઆત ક્યાંથી થાય છે? એ શાળા, બી પુસ્તક, સી પરિવાર કે ડી મિત્ર? જેનો જવાબ છે સી પરિવાર. પ્લે વે મેથડ કયા વયગટ માટે સૌથી યોગ્ય છે? એ 0થી 6 વર્ષ, બી 15થી 18 વર્ષ, સી 20થી 25 વર્ષ કે ડી 10થી 15 વર્ષ? જવાબ છે એ 0થી 6 વર્ષ. Thank you.